દ્વાપર યુગનો મધ્યાહ્ન હતો ત્યારે યાદવો યમુનાના ફળદ્રુપ તટ પર આવીને વસ્યા હતા. તે વ્રજભૂમિને નામે વિખ્યાત હતો. ત્યાં શીતળ વૃક્ષછાયાઓ પ્રસરતી વેલીઓ, પુષ્પો લચી પડતી અને હરિયાળા વનોના વિસ્તારોમાં સમૃદ્ધ ગોકુલો વિહરતા. આ ગોકુલો યાદવોની ખરેખરી સંપત્તિ હતા. ધનધાન્યથી ભરપૂર આ ભૂમિમાં ગોવર્ધન પર્વત મેરુ સમાન હતો. યાદવો તેની પૂજા કરતા. યાદવ સંઘ કુકકુર, અંધક, વૃષ્ણિ, સાત્વત, ભોજ, મધુ અને સુર આદિ જાતિઓનો બન્યો હતો. તેને વૃષ્ણિસંઘ પણ કહેતા. તેમની રાજ્ય વ્યવસ્થા ગણતંત્રીય હતી. છતાં આ બધા કુળોમાં અંધકો સૌથી શક્તિમાન હતા અને પોતાના અગ્રણીને રાજા શબ્દે વિભૂષિત કરતા. યાદવ સંઘ બહાદુર અને વીર્યવાન હતો. સૃષ્ટિના બધા લોકોમાં પોતે સર્વોપરી છે એવો તે ગર્વ ધરતો અને બ્રહ્મામાંથી જ પોતે ઉતરી આવ્યો છે એમ તે માનતો. બ્રહ્માને બે પુત્ર હતા, અત્રિ અને દક્ષ. દક્ષને અદિતિ સાંપડી. તેને પેટે વિવસ્વત જન્મ્યો. વિવસ્વતનો પુત્ર મનુને નામે વિખ્યાત થયો. મનુની પુત્રી ઈલાને સોમ સાથે વરાવી. તેમનો પુત્ર થયો પુરુરવા, જે ભરજુવાનીમાં દેવો દેવોની પ્રિય એવી અપ્સરા ઉર્વશી જોડે પ્રેમમાં પડ્યો. પુરુરવાને બે પુત્રો હતા. એમાંનો મોટો આયુષ. આયુષને થયા પાંચ પુત્રો. તેમાં મહાબળવાન હતો નહુષ. નહુષનો પુત્ર યયાતિ, જે સૌથી પ્રભાવશાળી પૃથ્વીપતિ થયો. તેણે દેવોને દાનવો બંનેને જીત્યા. યયાતિની પ્રથમ પત્ની દેવયાની, જે મહાન તપસ્વીએ પોતાના તપો તપોબળથી દેવોનો પણ મદ હણ્યો. તે ભૃગુ ભૃગુકુળ ઉત્પન્ન શુક્રાચા તે ભૃગુકુળ ઉત્પન્ન શુક્રાચાર્યની તે પુત્રી હતી. દેવયાનીને બે પુત્ર હતા, યદુ અને તુર્વસુ. યદુનો પુત્ર યાદવો કહેવાયા. યદુનો પુત્ર કોષ્ટુ, કોષ્ટુનો પુત્ર દેવ દેવમીઢુષ અને તેનો પુત્ર સુર. ત્રેતાયુગમાં વ્રજભૂમિમાં વનોમાં મધુ નામનો રાક્ષસ રાજ્ય કરતો હતો. જ્યારે તેનો પ્રભાવ ઘણો વધ્યો ત્યારે એ ભૂમિનું નામ મધુવન પડ્યું. મધુએ જંગલો કાપી નાખ્યા અને યમુનાના તીરે નગર વસાવ્યું, તેનું નામ મથુરા. મધુના પુત્રોએ ઘણો પાપાચાર માંડ્યો. લોકો તેમનું નામ સાંભળી ત્રાસવા લાગ્યા. ભગવાનના અવતાર શ્રી રામચંદ્રજીના ભાઈ શત્રુઘ્ને ક્રોધે ભરાઈ મથુરા પર આક્રમણ કર્યું અને પાપાચારી મધુપુત્રોનો નાશ કર્યો અને વિસ્તાર પામેલા મધુવન પર ઈક્ષ્વાકુ વંશના રાજાઓએ રાજ્ય કર્યું. પછી યાદવોમાં પ્રભાવશાળી એવો સુર થયો. તેણે મથુરા પર આક્રમણ કર્યું અને શત્રુઘ્નના વંશજોને હાંકી કાઢ્યા. પછી યમુનાના તટ પ્રદેશમાં યાદવોએ સંસ્થાનો સંસ્થાનો સ્થાપ્યા. સમૃદ્ધિ તેમને વરી. તેમણે ગોધનરૂપી અણગણ સંપત્તિ મેળવી. ત્યારથી વ્રજભૂમિ સુરસેન કહેવાઈ. વાસુદેવ રાજા સુરના વંશજ હતા. તે જન્મ્યા ત્યારે ગ્રહોનો સુયોગ મળ્યો. સ્વર્ગમાં દુદુંબી વગાડ્યા અને તેથી તેનું નામ આનકદુંદુભી પડ્યું. દેવોએ તેના પર પુષ્પવૃષ્ટિ કરી. એનું સ્વરૂપ ચંદ્રના જેવું સુ સુમનોહર હતું અને એની ખ્યાતિ કાળના અંત સુધી વિસ્તારવા સર્જાઈ હતી. વસુદેવને પાંચ બહેનો હતી. તેમાં એક હતી પૃથા. તેને કુંતી ભોજ રાજાએ દત્તક લીધી. પાછળથી તે હસ્તિનાપુરના પાંડુ રાજાને પરણી અને પાંચ પાંડવોમાંના ત્રણની માતા થઈ. વસુદેવની બીજી બહેન શ્રુતશ્રવાને ચેદીરાજની સાથે વરાવવામાં આવી. તેની કુખે શિશુપાળ જન્મ્યો. વસુદેવ વીર સુરવંશીઓના અગ્રણી હતા અને અનેક ગોકુલોના ધણી હતા, પણ અંધકવંશ વધારે પ્રતાપી હતો. તેના અગ્રણી રાજા ઉગ્રસેન તેના નાયક હતા. ઉગ્રસેનને પાંચ પુત્ર અને નવ પુત્રીઓ હતી.
આ પુત્રમાં અગ્રજ તે કંસ. રાજા ઉગ્રસેનના ભાઈ દેવકને ચાર પુત્રો અને સાત પુત્રીઓ હતા. તેમાં દેવકી બધાથી અતીવ સુંદર હતી. સુરો અને અંધકો વચ્ચે ઝઘડા થયા કરતા. તેમના કુળના ગોવાળિયાઓ વચ્ચે રોજ મારામારી થતી. આખરે આખરે બંને કુળના અગ્રણીઓએ નિશ્ચય કર્યો કે આ ઝઘડાઓનો ઉકેલ લાવવા સુરશ્રેષ્ઠ વસુદેવને દેવકી વરાવવી. તેમના લગ્ન રાજા ઉગ્રસેને પૂરઠાઠથી કરાવ્યા. વસુદેવને દેવકીએ વેદીની આસપાસ સપ્તપદીની વિધિ કરી. ચંદ્રમુખી દેવકીના લગ્ન લગ્ન થયા. એ શુભ પ્રસંગે શંખ ને દુંદુભીનો જયઘોષ થયા. યાદવોના સુખનો પાર નહોતો. આવા સુયોગ્ય દંપતીનો સંયોગ તેમણે ભાગ્યે જ જોયો હતો.